Surat Hazira સ્થિત શ્રી અન્નપૂર્ણા માતાજી મંદિર ખાતે ગણપતિ પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સુરતના હજીરા ખાતે આવેલા પાલ આરટીઓની બાજુની શ્રી અન્નપૂર્ણા માતાજી મંદિર સંકુલ ખાતે શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં ગણપતિ પ્રાગટ્ય દિવસની મંગળવારના રોજ ઉજવણી કરાઈ હતી. વેદ પંડિતો દ્વારા ભવ્યથી ભવ્ય ગણેશ યાગનું આયોજન મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યજ્ઞમાં એકસો પચીસ જેટલા યુગલો અને પરિવારોએ ભાગ લીધો હતો. શુક્લ પક્ષની વિનાયક ચોથ અતિ શુભ માનવામાં આવે છે, ત્યારે શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિના દર્શનમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા.
સિદ્ધિવિનાયક મંદિર અન્નપૂર્ણા સંકુલ તાપી તટે આવેલા ભવ્યાતિ ભવ્ય મંદિર અને આજે એક સરસ મજાનો સુભગ સમન્વય કે જે માઘી ગણેશ કહેવાય, મહારાષ્ટ્રમાં ખૂબ પ્રચલિત છે, એવો મહા મહિનાની શુક્લ પક્ષની ચોથ એટલે કે વિનાયક ચોથ.
તમારી પાસે જે કળશ છે, તમારી પાસે જે કળશ છે, ચાલો, જે બાકી હશે જલ્દી યજમાનો આવી જાઓ.
આ વિનાયક ચોથને દિવસે ગણપતિનો પ્રાગટ્ય દિન કહેવાય.
જે કોઈ યજમાનો બાકી છે જવાના, આજે બે હજાર બાકી છે આવવાના, આવી જાઓ.
એ પ્રાગટ્ય દિને પાલ સ્થિત આ સિદ્ધિવિનાયક મંદિરમાં ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગનું આયોજન રાખવામાં આવ્યું છે. આ ગણેશ યાગમાં લગભગ એકસો પચીસ જેટલા યુગલો પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એમાં બેઠા છે. ભગવાન ગણેશ એમની દરેકની મનોકામના પૂર્ણ કરે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. મિત્રો, આ સિદ્ધિવિનાયક મંદિરમાં આમ કહીએ તો ચાલે કે સુરત શહેરમાં પ્રથમ વખત આ રીતે માઘી ગણેશના ઉપક્રમે આવો મોટો ગણેશ યાગ યોજવામાં આવ્યો છે. કારણ કે મહારાષ્ટ્રમાં તો આ બધા કાર્યક્રમો થતા જ હોય, પણ હવે સુરત શહેરમાં પણ ગુજરાતીઓ ઉપરાંત મહારાષ્ટ્રની પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા વસવાટ કરે છે, ત્યારે આ માઘી ગણેશનો ઉત્સવ આજે આ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવાઈ રહ્યો છે.
કોઈ જણ કળશ તમારી પાસે જે કળશ મૂકેલો છે, શ્રીફળ મૂકેલું, કળશ મૂકેલો છે, એ કળશને બહાર નીકાળી નાખો.
લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ દિન પ્રતિદિન વધી રહી છે.
ઓમ
સવારે છ વાગ્યાથી લઈને હજારો વ્યક્તિઓ આ દર્શન માટે પધાર્યા હતા અને દિવસ દરમિયાન પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા દર્શને પધારશે. જય ગણેશ.
બ્રાહ્મણ.